સુરતના ચેરાપુંજી ગણાતા ઉમરપાડા તાલુકામાં મેઘરાજાની તોફાની બેટિંગ. ઉમરપાડાના ગોંડલિયા ગામે પસાર થતી વીરા નદી ગાંડીતૂર બની છે. ગોંડલિયા ગામે વીરા નદીનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો. લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થતા બ્રિજ ઉપર પાણી ફરી વળ્યા છે. વરસેલા ભારે વરસાદને લઈને તંત્ર દોડતું થયું. વહેલી સવારથી અત્યાર સુધી ઉમરપાડા તાલુકામાં 10 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે. સુરતના ઉમરપાડામાં ધોધમાર વરસાદ.
ઉમરપાડામાં જે રીતે 10 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેને લઈને ઉમરપાડામાં ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિ છે. તમે દ્રશ્ય બતાવવા માંગીશ, આજે ઉમરપાડાનો જે ઉમરજાઈ ગામ છે તે વિસ્તારમાં જે નદી નાળા પર પાણી ફરી રહ્યા છે. આપણી સાથે મામલતદાર સાહેબ છે, તલાટી કમ મંત્રી સાહેબ છે, એમનાથી જાણીશું કેટલો વરસાદ વરસ્યો છે, લોકોની હાલાકી છે, શું કહેશો?
મારું નામ વસાવા નરેન્દ્રકુમાર સિંગાજીભાઈ, તલાટી કમ મંત્રી ઉમરખાડી છે. જો જે આ ગોંદોલિયાથી જે મુખ્ય માર્ગ તરફ જે વીરા નદી પર જે રસ્તો છે એમાં પહેલાં પાણી હતું, ઓસરેલું છે. હમણાં જે લોકો પોતાના ખેતી નિર્વાહ માટે આવન જવન કરી શકે છે.
કેટલો વરસાદ છે આજે?
આજે વરસાદ મિનિમમ સવારથી ચાલુ છે.
કેટલા ઇંચ વરસાદ વરસ્યો છે?
10થી 12 ઇંચ વરસાદ ઉપર પડી ગયેલો છે.
અને લોકો આ રીતે આ પુલ પરથી પસાર થાય છે જોખમ માટે, શું કહેશો?
એટલે તો મતલબમાં એ તો રસ્તો હવે પાણી ઓછું થાય એટલે નીકળી આવતા છે.
લોકો હાલાકીનો સામનો કરી રહ્યો છે. લોકો જીવના જોખમે આ નદીમાંથી પસાર થઈ રહ્યા છે, જેને લઈને હાલ જે ઉમરપાડા છે એની પરિસ્થિતિ જે જળબંબાકારની કારણે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. શૈલેષ પટેલ, SandeshNews.